નડિયાદના મરીડા ગામના રોડના ખાતમુહૂર્ત કાર્યક્રમમાં ધારાસભ્ય પંકજ દેસાઈનો આક્રમક અંદાજ જોવા મળ્યો. સ્ટેજ પર જ ઇજનેરને બોલાવી સ્પષ્ટ ચેતવણી આપી, જો આ રોડ 3 વર્ષમાં તૂટશે તો તમારે સસ્પેન્ડ થવું જ પડશે. દેસાઈએ વધુમાં કહ્યું કે રોડની ગુણવત્તા સાથે કોઈ પણ પ્રકારનું સમાધાન નહીં ચાલે. કોન્ટ્રાક્ટરને પણ હુકમ આપ્યો કે જોઈએ તેટલો ખર્ચ કરો, પણ કામ કાચું ન ચાલે. નડિયાદ મહાનગરપાલિકામાં કોંગ્રેસના સતત આક્ષેપો વચ્ચે દેસાઈએ સ્પષ્ટ કહ્યું, લોકોને કામ જોઈએ, વચનો નહીં. હવે કામ બોલશે, શબ્દો નહીં. મરીડા ગામનો રોડ હવે નવા ધોરણે બનશે અને ધારાસભ્યએ સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે કામની ક્વોલિટી પર કોઈ છૂટ નહીં.
પાલિકાના આ તમામ વોર્ડમાં ઘણી બધી કામગીરીઓ થઈ છે. હમણાં મોટો બારકોશિયા રોડે થઈ ગયો ને, થઈ ગયો, એનું ખાતમુહૂર્ત કરી ગયા હતા આપણે. એ સિવાય સીસી રોડોય છે અને હજુ બીજા સીસી રોડોય, હા, એટલે 5 આટલીની ડ્રેનેજ લાઇન પણ છે, એટલે ગાજીપુરનો રસ્તોય છે અને બાકીના બધા ઘણા બધા રસ્તાઓ છે. આજે આપણે નડિયાદ મરીડા રોડનું ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છે, જે અહીંયા મરીડાના દરવાજેથી શરૂ થવાનો છે અને લગભગ 2 કરોડ ને 36 લાખ રૂપિયાના ખર્ચે આખો રસ્તો બનવાનો છે. પહેલાં આવીને જોઈ ગયા હતા ચોમાસા વખતે, પણ ડ્રેનેજ લાઈન નાખવાની બાકી હતી, એટલે પહેલાં ડ્રેનેજ લાઈન નખાઈ દીધી. આ ડ્રેનેજ લાઈન નખાઈ ગયા પછી હવે આ રોડનું કામગીરી શરૂ કરવાની. તે પહેલાં બધાને ખાસ કહી દઉં કે તમે બધા જેને ડ્રેનેજ લેવાની હોય, જેને પાણીની લાઈનનું કનેક્શન લેવાનું હોય, ગેસનું કનેક્શન લેવાનું હોય, એ તમામ લઈ લેજો, પછી રોડ તોડવા દેવામાં આવશે નહીં. અને આ તમારા બધાની જવાબદારી છે. અને જો એકવાર કંઈકથી રોડ તૂટ્યો ને તો પછી ગાબડા પડવાના ચાલુ, એટલે પછી તમે એવું કહેશો કે ખરાબ રોડ બન્યો, આ થયું, તે થયું. પણ આપણે પહેલેથી જ જાળવણી કરીએ રોડની. અને રોડ ટોટલ છે, સીસી રોડ અહીંથી જે છે એ 1600 મીટરનો છે, 1600 મીટરનો એ સીસી રોડ થવાનો છે. અને એની પહોળાઈ છે 5.5 મીટર એટલે લગભગ 16-17 ફૂટ, 17 ફૂટની આજુબાજુ એની પહોળાઈ હશે. તો એ પહેલો ભાગ આપણો સીસી રોડ છે અને બીજો ડામરનો રોડ છે એ 1600 મીટર છે, એ મરીડા બાજુનો આખો ભાગ છે. એટલે જે જગ્યાએ પાણી ભરાય છે અને પાણી ભરાવાના કારણે રસ્તો તૂટે છે એ ભાગ આપણે સીસી રોડ તરીકે લીધો છે. બીજું, આ જ રોડ ઉપર Gujarat સરકારનું જ્યાં નેશનલ પ્લેયરો તૈયાર થાય છે એ મોટું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે, જેમાં 400 400 એટલે ભાઈઓ અને બહેનો અંદર રહી અને રમી શકે, એમની પ્રેક્ટિસ કરી શકે અને નેશનલ કક્ષાના જે પ્લેયરો છે એ રાષ્ટ્ર માટે રમી શકે એના માટેનું કોમ્પ્લેક્સ છે. એટલે આ બધો ભાગ ખૂબ અગત્યનો ભાગ છે. ત્યારે ખાસ કરીને ફરીથી એકવાર કહું છું કે જેને કનેક્શન લેવું હોય એ લઈ લેજો અને પછી બિલકુલ રોડ તોડવામાં આવશે નહીં.